સૌના નમન, જય ભીમ, સહી સૌને જય શ્રી કૃષ્ણ. આદર સાથે આજના આ પ્રસંગ ખૂબ એક એવી વ્યક્તિના અને એવા આત્મા માટે થયો છે, કારણ કે લગભગ સાડા ત્રણ દાયકા સુધી મારા સંપર્કમાં રહ્યા, પણ સતત એમને. અને આજે એ વ્યક્તિને કારણે તમે સૌ જાણો છો કે આપણા માજી સાંસદ રમેશભાઈ ધડુક, જે તમે જાણો છો કે જેમણે કોરોના કાળમાં અને અન્ય ત્યારે સમયમાં પણ આ વિસ્તારની જે સેવા કરી છે, દિલથી જેણે સેવા કરી, રાત દિવસ જોયા વગર, એવા રમેશભાઈ ધડુક પણ ત્યાંથી ગઈકાલે મેં એને વાત કરી, એમણે આવ્યા. આપણા ધારાસભ્ય શ્રી તો તમે સૌ અહીંના જ છે, વતની જેવું છે તમારે, એટલે એના માટે તો કોઈ વિશેષણ વાપરવા જેવું નથી. એની સાથે આપણે સૌના સદભાગ છે કે એક સામાન્ય માણસમાંથી ચંદુભાઈ મકવાણા જેવો માણસ દલિત સમાજમાંથી માધાભાઈ બોરીચા પછી બીજા એવા પ્રમુખ જિલ્લાના અધ્યક્ષ બને છે. અને હું લગભગ છેલ્લા નવ દસ વર્ષથી તો સતત એના સંપર્કમાં છું અને એણે પાર્ટી માટે, લોકો માટે ખૂબ દોડાદોડી કરી છે. એવા ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણા આજે માણાવદરમાં સવારે જ કાલે જ નામ આવ્યું, ભાઈ શ્રી ગગજી ભેટારિયા, તમે જાણો આપણા ચીખલોદરાના, અને ખૂબ એક્ટિવ, ખૂબ સક્રિય, એ પણ તાજેતરમાં જ પ્રમુખ થયા છે. જીતુ પનારા અને આખી માણાવદરમાં પણ, બાટવા, માણાવદર બધે નગરપાલિકાઓમાં પણ આવા યુવાન માણસો જીતુભાઈ પનારા જેવા આવ્યા છે. ભાઈ હરિભાઈ ભૂત, રવિભાઈ સુરેશ, અમારા આમ તો બનેવી અને તમારા માજી સરપંચ કે તાલુકા પંચાયતના સભ્ય, આમ દેખાય સીધા પણ ખેલાડી પૂરા, એવા બનેવી હાજાભાઈ, મોરબી શ્રી ગોરધનભાઈ, કુતિયાણા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી લીલાભાઈ, ભાઈ જગદીશભાઈ, આ બધાને તો બહુ મારા જૂના રવજીભાઈ, ભાઈ જીવાભાઈ, બધાને ખૂબ સારી રીતે સરપંચ અને આખી ટીમ, વલ્લભભાઈ ને મારો હેમત અને સૌ મિત્રો, મુરબીઓ, માતાઓ, બહેનો, બાળકો, મને પેલા તો વિચાર કરતો હતો, કારણ કે મારા પિતાશ્રીના મોસાળનું ગામ આ અને મારા દાદીમાનું આ ગામ. મને પ્રથમ વખત વર્ષો પછી ખૂબ મારે આવવાનું થયું છે. સારા પ્રસંગમાં થયું છે ને ક્યાંક નરસા પ્રસંગમાં તો બધું આવવાનું થયું છે. પણ આ ગામની મેં રાજકીય રીતે કોઈ દિવસ મારી સાથે મૂલવણી નથી કરી. રાજકીય રીતે બોગરા બધે બીજે ભરી દીધા, કોઈ દિવસે કીધું પણ નથી દૂધના. રાજકીય રીતે કોઈ વાત પણ સ્વીકારી નથી. પણ એમ છતાંય તે આ મારા વતન જેવું ગામ અને મારા બાનું, મારા દાદીમાનું જ્યારે મોસાળ હોય ત્યારે સ્વાભાવિક રીતે આ ગામ માટે મારી લાગણી સામાન્ય સામાન્ય દલિતથી માંડીને તમામ વર્ગ માટે હોય. હું દલિતના આગેવાનોને એટલા માટે ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. વશરામભાઈના સંસ્કારની તો મને ખબર છે, પણ રૂડાભાઈને બધાના સંસ્કારની મને ખબર છે કે રૂડાભાઈ પણ સરપંચ તરીકે રહ્યા. મારે અહીંના દલિતના આગેવાનોને, દલિતના ભાઈઓ બહેનોને હું સતત સતત નમન કરું છું. એણે ગામની અન્ય કોમ સાથેના વ્યવહાર છે એ સગાવાલા જેવા વ્યવહાર રાખ્યા છે. તમે એટલા બધા આત્મીયતાથી તમે રહ્યા છો.